ભાઈ, અહીંયા શું ઘાટી છે જો તો, બે સાઈડ ડુંગરો કાપીને રસ્તો બનાવ્યો છે ને ભાઈ શું નજારો લાગે છે આમ તો જો. ઓ ભાઈ, પહોંચી ગયો. ચાલ ભાઈ, લઈ જા ચાલ.
चलो भाई, अपना भावेश भाई फाइनली महाकुंभ में पहुंच चुके हैं भाई, आप देख सकते हो हम लेने के लिए आ गए।
ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો મિત્રો? મજામાં ને? તો ભાઈ કાલે તો આપણી હાલત ખરાબ થઈ ગઈ હતી, આ સાયકલ ખરાબ થઈ ગઈ, દિવસ ખરાબ થઈ ગયો અને હેરાન ને પરેશાન ને વધારે થયો. બાકી અત્યારે 8 વાગી ગયા છે ને અત્યારે ઉઠ્યો છું ને ભાઈ ઠંડી લાગે છે ભાઈ. ઓ ભાઈ પૂછો માં યાર. બાકી જો આ ટાઈપનો એક નજારો છે. તો ભાઈએ છે ને ટેન્ટ પાથર્યું હતું, ભાઈનું આખું ટેન્ટ પલળી ગયું છે. ભાઈ સુકાવા મૂક્યું તડકે, મારું ટેન્ટ આખું પલળી ગયું છે. બટ પહેલાં હું અંદર સામાન છે પેક કરું ને પછી ટેન્ટને પણ પેક કરું ને પછી આપણે નીકળીએ. તો ચાલો પહેલાં હું સામાન બામાન પેક કરી લઉં. સામાન બામાન પેક કરીને નીકળી ગયા છે ને આજે 26મી જાન્યુઆરી છે, તો બધાને જય હિન્દ, જય ભારત. અને આજે છે ને આપણે ઝંડો ખોલી નાખ્યો છે આખો અને આવી રીતના સાયકલ હાંકશો આખો દિવસ. તો ચાલો હવે થોડો થોડો તડકો પણ નીકળી ગયો છે ને શું નજારો છે ભાઈ સવાર સવારનો, જો તડકો નીકળી ગયો છે એટલે. તો ચાલો હવે નીકળીએ આપણે. ને હવે 200 કિલોમીટર છે, પાછું 40 કિલોમીટર કાલે આવ્યો છો સાંજે, એટલે પાછું જવાનું છે. તો ધીમે ધીમે હાંકીએ. હું છે ને સાયકલ લઈને જાતો હતો ને આપને મળ્યા છે બધા ભાઈઓ હૈદરાબાદથી. ભારત માતા કે જય ભારત. તો બધા ભાઈઓ મળ્યા છે. તો ભાઈ thank you so much for supporting.
Happy journey, happy
Thank you ભાઈ, thank you ભાઈ,
happy journey, bye. Take care.
thank you भाई। आप सभी प्रयागराज जा रहे हो?
Kashi.
Kashi Prayagraj. हाँ, मैं भी वहाँ ही जा रहा हूँ। मेरा Crazy Bhavandar ही।
Bye.
ચલો thank you ભૈયા. હાઈવે રોડ થઈ ગયો છે અત્યારે પૂરો અને આવો સિંગલ પટ્ટે આવી ગયો છે રસ્તો. ને અહીંયા સાયો છે તો હું રોકાઈ ગયો છે ઘડીક ને સાયકલ અહીં મૂકી દીધી છે. ને આપને છે ને એક ભાઈએ છે ને હૈદરાબાદથી હતા, અહીંયા પાણીની બોટલ ને થોડોક નાસ્તો આપ્યો છે. ને બીજી એક ભાઈની ગાડી હતી ફોર વ્હીલ, એણે મહારાષ્ટ્રથી હતા, એ લોકોએ મને થોડાક ફ્રૂટ આપ્યા છે. તો હું છે ને અત્યારે 3 વાગી ગયા છે, તો અહીંયા છે ને ટાઢો પર છે થોડોક, મેં ખાધું નથી તો હું ખાઈ લઉં.
નાસ્તો તો કરી લઉં મેં, કેમ કે ખાવાના રસ્તામાં જો તમને કે જુદી ખાવા મળે રસ્તા ઉપર કાંઈ ના મળે. આવી રીતના સિંગલ પટ્ટી શરૂ થઈ ગઈ છે ને રીવા વટી ગયો છે હું. રીવા કમસે કમ અહીંથી 4થી 5 કિલોમીટર છે, ત્યાંથી વટી ગયો છું. તો હવે ચાલો આપણે નાસ્તો કરીએ પહેલાં, પછી થોડી વાર આરામ કરીએ ને પછી નીકળશું. હવે અહીંથી 147 કિલોમીટર રહ્યું છે પ્રયાગરાજ. નાસ્તો કરી લીધો છે ને હવે હું અહીંથી નીકળું છું હાઈવે થઈને. ને આપણે મોબાઈલમાં ચાર્જિંગ પણ પૂરું થઈ ગયું છે, એટલે છે ને સાંજે સીધી આપણે વાત કરીએ. અત્યારે હું છે ને પ્રયાગરાજ હાઈવે ઉપર છું અને વાગી ગયા છે 6:22 થઈ ગઈ છે. બાકી આવો હાઈવે રોડ છે, સિંગલ પટ્ટી પૂરી થઈ ગઈ છે. હવે ધીમે ધીમે હાંકું, સાયકલ હાલે એટલી. કેમ કે આજ આપણે છે ને કમસે કમ 20થી 25 કિલોમીટર સાયકલ હાંકશું ને તો અહીંયા આપણે કાલે સાંજે પ્રયાગરાજ પહોંચી શકશું. એટલા માટે અત્યારે રાતે હાંકવી પડે એમ જ છે. વાગી જશે 7:02. ને જો ભાઈ શું નજારો છે તમારી સાયકલનો ઝંડો તો કાંઈ ઘટે નહીં એવો લાગે. 26મી જાન્યુઆરી છે ને એટલે મસ્ત જ લાગે. બાકી આ છે હોટલ ને આ જગ્યા છે રીબા. તો ત્યાંથી મેં અત્યારે છે ને હોટલ પાર્સલ ખાવાનું કરાવી લીધું છે. આગળ ભાઈએ કીધું છે કે 3 પેટ્રોલ પંપ છે, ત્રણમાંથી એક જગ્યાએ તો રહેવાની સુવિધા આપણને મળી જ જશે. બાકી કેટલા કિલોમીટર છે એ પેટ્રોલ પંપે જઈને જ ચેક કરું. બાકી પાર્સલ થઈ જાય બસ એટલી વેટ કરું છું, પછી આપણે અહીંથી નીકળીએ. ફાઇનલી છે ને તમારો ભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે ને પેટ્રોલ પંપે રોકાણો છે. આ ટાઈપ કંઈ પેટ્રોલ પંપ છે, એસપી પેટ્રોલ પંપ ને અહીંયા હાઈવે છે સાઈડમાં. ને હવે રહી ગયું છે અહીંથી 108-9 કિલોમીટર જ બાકી છે પ્રયાગરાજ. બાકી અહીંયા મેં ટેન્ટ પાથર્યું છે આ રીતના, કપડાની જોડ ધોઈને સૂકવી દીધી છે. ને અહીંયા મેં સાયકલ મૂકી દીધી છે ઝાડવા હેઠળ. બાકી નાહી નાખો ને હવે ઠંડુ લાગે છે, કોઈ એમ લાગે છે કે બરફ મૂકી દીધો. એટલા માટે ચાલો મળીએ સવારમાં. ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય હિન્દ, જય Bharat. Har Har Mahadev, welcome back to my new vlog. તો તમારું બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. આજથી પાછો આપણે આજે થઈ ગયા છે 152 દિવસ. અને આ ટાઈપનો પેટ્રોલ પંપ છે, તો અહીંયા હું રોકાણો હતો. અહીંયા ટેન્ટ નાખ્યું હતું, સાયકલ અહીંયા મૂકી હતી. બાકી આજે છે ને આપણે બેગ ખંભે લેવાના છે, કેમ કે સાયકલમાં લોડ ના પડે એટલે. તો ચાલો ટ્રાય કરીએ આજે કે સાયકલમાં લોડ ના પડે અને ખંભે બેગ રહી જાય એ ટાઈપ. બાકી આવી રીતના ઝંડો મેં આજે ખુલ્લો જ રાખ્યો છે. બાકી ચાલો નીકળીએ, પહેલાં ટ્રાય કરી લઉં કે બેગ બરોબર ખંભે રહી છે કે નહીં. ઓકે, પેટ્રોલ પંપેથી નીકળી ગયો છું અને સવાર સવારનું છે આપણું લુક. ને આજે મેં ખંભે બેગ લીધું છે ને ઝંડો રાખ્યો છે ખુલ્લો. બાકી રસ્તો તો અત્યારમાં સારો છે. તો ચાલો તડકો થોડો થોડો છે અને ઠંડો પવન થોડો થોડો છે, તો સાયકલ ચલાવીએ. અને આજે આપણે 111 કિલોમીટર સાયકલ હાંકવાની છે, ત્યારે આપણે પહોંચશું પ્રયાગરાજ મનગવા. તો હવે અત્યારે હું છે ને પહોંચ્યો છું મનગવા. અને આ કાકા એક વખત ચા પીવડાવી દીધી, ભાઈ કે હજી એક વખત ચા પી દો. બાકી આવી રીતના બેગમાં સિસ્ટમ કરી છે. ને ચાલો ચા પીને નીકળીએ. અને ટાઈમ કેટલો થઈ ગયો ખબર છે? જો 11 વાગવા આવી ગયા, તો ફટાફટ ચા પીએ અને પછી આપણે અહીંથી નીકળીએ પ્રયાગરાજ. ને 107 કિલોમીટર હજી છે અહીંથી. મહારાષ્ટ્રથી લોકો ભાઈ મેળા છે બધા. કેમ છો બધા, મજામાં? તો ભાઈ thank you રોકવા માટે પણ thank you, કેમ કે अगर मेरे को कोई रोक के से बात करते ना तो भी अच्छा लगता है। हाँ हाँ, नहीं नहीं, मेरे को लोग मिलता है ना और बात करते हैं तो मेरे को अच्छा लगता है। मेरी जर्नी में मेरे को पॉजिटिव वाइब मिलती है, इसलिए। चलो जय सिया राम।
चलो जय सिया राम, जय सिया राम, चलो मिलते हैं आगे,
And thank you, thank you भैया,
चलो आराम से।
thank you, thank you ભૈયા. વાહામાં થોડોક ભાર તો લાગે છે, બટ કાંઈ નહીં, સાયકલમાં થોડોક ભાર ઓછો થઈ ગયો અને સાયકલ હરખી ચાલે છે મસ્ત મજાની. એટલે બાકી આ ટાઈપ છે કંઈક નજારો, શું મસ્ત નજારો છે. બાકી આ રોડ છે અને આવી રીતના મેં સાયકલ જો હવે તો ઊભી રહી જઈશ આરામથી, એમ કે મેન વજન તો મેં લઈ લીધો એટલે. પ્રયાગરાજ બાકી છે હવે 77 કિલોમીટર અને જમવા બેઠો છું. સાયકલ અહીં મૂકી દીધી છે ને આ છે આપણું બેગ. બાકી ચાલો જમી લો પહેલા. વાગી ગયા કેટલા ખબર છે? 1:47. તો જમીને નીકળી ગયો છું અને આ ભાઈ જમીન જેવો નીકળ્યો ને એવો ચડાવ આવી ગયો સીધો. તો ચડાવું છું ધીમે ધીમે. પ્રયાગરાજ માટે જ બધી ફોર વ્હીલર પ્રયાગરાજ જવા વાળ્યો, એટલી ટ્રાફિક છે. સાંજે ટોલ ગેટમાં કમસે કમ 1 કિલોમીટર લગન ફોર વ્હીલર થપ્પા લાગી ગયા હતા, એટલી ટ્રાફિક છે. પ્રયાગરાજ ટ્રાફિક હશે બહુ જ ભાઈ. ભાઈ અહીંયા શું ઘાટી છે જોતો, બે સાઈડ ડુંગરો કાપીને રસ્તો બનાવ્યો છે ને ભાઈ શું નજારો લાગે છે તો જો. ઓ ભાઈ, અને આપણી આ સાયકલ. ચાલો ફટાફટ આ ઘાટી પૂરી કરીએ. નજારો છે તો ભાઈ બધા ખેતર લીલા સમ છે અને હજી થોડી ખાઈ બાકી છે, બાકી ઘણી ખાઈ તો મેં પૂરી કરી લીધી. અહીંયા ઊભો થયો એકલો, ટ્રાફિક થઈ ગયો ને પબ્લિક પબ્લિક થઈ ગયું. કે ભાઈ પૂરા પબ્લિક હો ગયા બધા. મને આવ્યો છે ને ટ્રાફિક થઈ ગયું તો બધા ઉતરી ઉતરીને બધા છે ને નજારો જોવા આવ્યા હતા. બધા પૂછી પૂછીને મગજ કામ કરતો બંધ થઈ ગયો, ક્યાં જાવ શું કરો, ક્યાં જાવ શું કરો. બાકી ચાલો ટ્રાફિક થઈ ગયું છે ક્લિયર, તો આપણે પણ નીકળીએ. અહીંથી યુપીની શરૂઆત થઈ ગઈ, એમપી પૂરું. હવે તમારો ભાઈ આ એન્ટર થઈ ગયો છે યુપીમાં.
ફાઇનલી દોસ્તો, तुम्हारा ભાઈ પહોંચ ચુકા હૈ યુપીના. આ છે રસ્તા ને આપને બધા છે ભાઈ મિલા છે મહારાષ્ટ્રથી. તો ભારત માતા કી જય, જય શ્રી રામ. તો આપને મળ્યા છે આ બધા ભાઈઓ અને બધા ભાઈઓને સપોર્ટ કરવા માટે ધન્યવાદ. આપ सबने सपोर्ट किया इसलिए धन्यवाद। 2 मिनट बिल्कुल ये मेरे लिए टाइम निकाला, क्योंकि बहुत सारे निकलते हैं, रोकते नहीं। બાકી ચાલો પહોંચતે પ્રયાગરાજ. ટાઈમ કેટલા થઈ ગયો મને ખબર નહીં, બટ હું એટલો ખુશ છું ને આજ કે 1200 કિલોમીટર કાપી અને અત્યારે રહ્યું છે પ્રયાગરાજ 20 કિલોમીટર. મતલબ હું પ્રયાગરાજ એન્ટર થઈ ગયો છે, બટ અહીંથી પ્રયાગરાજ ગંગા મૈયા જવા માટે 20 કિલોમીટર છે. ને મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો તો ચાર્જિંગ મૂકવું છે ખુલ્લે, પછી કોઈક ભાઈને ફોન કરું. બાકી આ હાઈવે છે, ફોર લાઈન પુલ ઉપર છે, તો જાઉં છું અત્યારે. પહોંચી જશે પ્રયાગરાજ. આ છે પ્રયાગરાજ ગેટ. ટ્રાફિક છે ભાઈ બહુ ફૂલ, બાકી પાછળ એટલી ટ્રાફિક છે. જો મેપ પર છે, અહીંથી 12 કિલોમીટર છે. તો ચાલો પેલા ટ્રાફિક માંથી નીકળીએ અને આપણા લોકેશન ઉપર પહોંચીએ. ગંગા ઘાટે આવી ગયો ને ભાઈ, શું નજારો છે ભાઈ. પ્રયાગરાજ સાયકલ લઈને જો શું નજારો છે. આપણે મહીસાગરથી ને આપણો એક ફ્રેન્ડ આવે છે, તેને વેટ કરીએ. લોકેશન બંધ થઈ ગયું છે આઈફોનમાં, લોકેશનની સિસ્ટમ મને નહીં ખબર. બીજું આપણો મોબાઈલ થઈ ગયો સ્વિચ ઓફ, વેટ કરીએ ભાઈનો. એ આ ગયા મેરા ફ્રેન્ડ, જય સિયારામ.
જય સિયા રામ, જય શ્રી મહાકાલ,
भाई आ चुका है।
जय सिया राम दोस्तों, कैसे हो सब भाई लोग? बढ़िया ना?
चल भाई, पहले तो मेरे को ना ठिकाने पे ले जा।
चलो।
ભાઈ પહોંચી ગયો. ચાલ ભાઈ, લઈ જા ચાલ.
चलो भाई, अपना भावेश भाई फाइनली महाकुंभ में पहुंच चुके हैं भाई, आप देख सकते हो हम लेने के लिए आ गए गंगा द्वार सेक्टर नंबर 24।
ભાઈ લઈને આવી ગયો છે. જો ભાઈ, ભાઈ મારો બેગ કેવું લાગ્યું તને?
ભાઈ સાહેબ, બેગનો ભાઈ એટલો વજન છે ને ભાઈ,
આપણે છે ને આ સાહેબનું સેટઅપ બનાવેલું છે ને આખું બેગ છે ને સાયકલમાં લઈને હાલો ભાઈ. હું ત્રણ વખત ડગ કાઢ્યો, પાછો ડગ આવી ગયો. જો ભાઈ, સાવ ડગ આવી ગયો સાયકલમાં, જો આખું ટાયર હલે.
હમ તો સાલા અમે તો ચાલતા ચાલતા ફરીએ
બાકી આ ટાઈપ છે રહેવાનું. તો ભાઈએ છે ને આપણા માટે ખાટલો રોકી રાખ્યો છે. તો જે મારે બધાને છે ખાવાનું બાકી છે, એટલે અમે પેલા છે ને સામાન વામાન એક જગ્યાએ મૂકીએ, પછી ખાવા જઈએ.
તો ખાવા જઈએ ભંડારામાં,
ભાઈ એવું ના કર ભાઈ, અમે વગર પૈસે યાત્રા કરીએ તો ભંડારો પણ ચાલશે.
ભંડારામાં ખાવા જઈએ.
બાકી પેલા મેં છે ને,
ભાઈ વિધાઉટ મની ટ્રાવેલિંગ છે એટલે ભાઈ ભંડારામાં ખાવું પડે.
હા,
બાકી અમારે કને એટલું બજેટ નથી હોતું તે હોટલમાં જઈને ખાઈ લઈએ.
કમર દુખ, મારી કમર દુખે યાર.
તો ભાઈ આવું રાખે તો કમર તો આટલો હશે યાર, 20 કિલો તો ખરો.
કેટલા કિલો છે તારા અંદાજે? 25 કિલો છે.
મારો આટલો બધો જ નહીં ભાઈ, મારો 20 જ કિલોનો, 18 કિલોનો મારો છે.
હવે તું સાયકલ લઈને આમ ટ્રાય કરજે ને.
કાલે 18 કિલો તો મારો બેગ છે ભાઈ.
કાંઈ નહીં ભાઈ, ચાલો અમે છે ને પેલા સામાન બામાન ને સાયકલની જગ્યાએ મૂકી દઈએ, એડજસ્ટ કરી લઈએ, સર સાથે વાત કરીએ, પછી તમારી સાથે વાત કરીએ.
ભાઈ ભાઈ
હાવ થાકી ગયો છે, સાયકલ બાયકલ તો મૂકી દીધી છે ને ભાઈ સાથે આવી ગયો છે નાવા. અને હા, તમને હું કહી દઉં છું, આપણે છે આ મેહુલભાઈ, જે મારા ઓડિયન્સ ઘણા લોકોને નહીં ખબર હોય તો મેહુલભાઈ છે આપણે RDX vlog કરીને ટ્રાવેલ કરે છે 12 જ્યોતિર્લિંગ સંપૂર્ણ ભારતની યાત્રા, એ પણ લિફ્ટ માંગીને. કેમ મેહુલભાઈ?
સાચી વાત છે ભાઈ.
તો ભાઈની આઈડી મેન્શન કરું છું, ભાઈને ફોલો કરજો.
ફોલો અને સબસ્ક્રાઈબ ના આપણે ચાલ એક આધી રીલ તો મુકા હે હજુ જોડે, એક આધી રીલ તો કાલે મુકાશે.
ભાઈની અમે સાથે રીલ પણ મૂકીશું. બાકી અત્યારે હું નાવા આવ્યો છું અને નાવા મારી શું હાલત છે મને કાંઈ ખબર નહીં. બાકી આપણી સાથે તો પ્રભુ શ્રી રામ છે, પછી શું એની બીક. રામનું નામ લ્યો ને ગંગાનું સ્નાન કરો.
કોઈ નાતું નહીં કે ભાઈ, કોઈ નાતું નહીં કે આ ગંગા છે યાર.
બાકી શું નજારો છે ભાઈ. હે, કોઈ નહીં નાતું ભાઈ, કોઈ નહીં નાતું. હું એવો એક જ એવો છું, હું માણસ જ અલગ છું, રાતનો નાવા આવું છું. પેલા હું નાહી નાખું. જો ભાઈ શું નજારો છે યાર.
આપણે અહીંયા જવાનું વહેલું, અહીંયા નહીં પછી ત્રિવેણી સંગમમાં નાવા જવાનું.
ફાઈનલી ભાઈ નાહી નાખો અને શું પાણી ઠંડુ છે ભાઈ, હાલત ખરાબ થઈ જાય ભાઈ. એમ લાગે છે કે હજી બરફ ઉપર ઊભો છું. કોઈ નહીં નાતું જો ભાઈ, એકલો હું જ છું નાવા વાળો નમૂનો. બાકી ચાલો કપડા બપડા પહેરી લઈએ ફટાફટ. એમ લાગે છે કે હાથમાં છે ને કોઈ બરફ મૂકી દીધો છે અને બરફ ઉપરથી હાથ છે ને મેં લીધો નથી, હજી એવું લાગે છે. એમ કે ઠંડુ પાણી એવું છે ને બીજું કે રાત ને અહીંયા શું ઠંડી પડે છે મારી પાસે.
મારો બીજો ફોન છે ઝાટકો લાગે એવું લાગે અમુક ટાઈમે
ઝાટકો ક્યાંથી મારી પાસે છે ફોન.
કે આપણે આદત થઈ ગઈ બે ફોન આમ.
હા તો ભાઈ ફોન વોન તો ધ્યાન રાખવું પડે. બાકી અત્યારે સારું છે, અત્યારે જો ખુલ્લું છે જગ્યા, અત્યારે ખુલ્લી જગ્યા છે ને આ જગ્યાએ તમને કાલનું લોકેશન બતાવીશ.
અહીંયા કોઈ છે ખાલી તમને કાલનું લોકેશન દેખાડશું ભાઈ કે હવે કેટલી તકલીફ થાય છે.
ટ્રાફિક તો બહુ જ છે, મતલબ હજારો લોકો આવે છે ભાઈ.
હજારો નહીં, 5-6 કરોડથી વધારે પબ્લિક આવે છે 29 તારીખે સ્નાનમાં.
હા, અરે હું છે ને 10 કિલોમીટર તો સાયકલથી ટ્રાફિક કાઢીને આવેલો છું.
કાલે આપણે તો જે ટોલ પાર કર્યો હોય ને, 20 કિલોમીટર દૂર હોય ટોલ, એ ત્યાંથી ટ્રાફિક જામ હતો ને ત્યાં.
હા, ત્યાંથી ટ્રાફિક જ છે.
હા,
ને બીજું કે અત્યારે છે ને આપણે શું કહેવાય, હાઈવે ઉપરથી છે ને અંદર છે ને કોઈ બાઇકને એન્ટ્રી જ નથી, કાર વાળાને ફોર વ્હીલ વાળાને ઓછી એન્ટ્રી છે.
અહીંયા ખાસ અહીંયા
આ તમારી ઓળખાણ હોય તો થોડીક આડાવરું થઈ જાય, બાકી ઓમ એન્ટ્રી કોઈને નથી આ સાઈડ.
અને ભાઈ અહીંયા બહુ મતલબ બહુ ખતરનાક વસ્તુ છે, એ તમને કાલના વિડીયો પણ દેખવા મળશે.
એવું શું છે મને તો કે
બહુ બધું છે, તને કહું ભાઈ, અહીંયા નાવડી બેવાનું પછી એ કરો.
ભાઈ અહીંયા લોકો છે ને ઘણા લોકો વાયરલ બહુ થયેલા છે, તો આપણે થોડીક વસ્તુ પણ બતાવશું વાયરલ લોકો આપણે.
અને આપણે એક તો સારી વાત છે, કાંટાવાળા બાબા પાછા આવ્યા છે એટલે એમને મળવા જઈશું કાલે એવું લાગે.
કાંટાવાળા બાબા તો ભાઈ કાલે છે ને આપણે વાયરલ કાંટાવાળા બાબા હારે આપણે વાત કરાવશું. બાકી ચાલો અત્યારનો વિડીયો એન્ડ કરીએ છીએ ને યાર, હું હાવ થાકી ગયેલો છું ને ઠંડી લાગે છે. અત્યારે જ મમ્મીની ચાદર છે મારી પાસે એટલે મેં ઓઢી લીધી છે. બાકી કોટ વોટ ને બધું અંદર છે, એમ કે ટાઈમ કાઢવાનો હતો ને થાકી ગયેલો હતો એટલે ભાઈને લઈને હું વહી આવ્યો. પહેલાં ડાયરેક્ટ ગંગા નાવા 1 કિલોમીટર હાલીને આવ્યા છે. ને ભાઈ જો રેતી છે, બહુ રેતી છે, આમાં હાલવું પણ છે ને થોડું કાઠું છે, બહુ ધૂળ ઉડે છે, એટલે ધીમે ધીમે પહોંચીએ. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. સવારમાં બતાવશું તમને મેં મહાકુંભના થોડીક મસ્ત મસ્ત નજારા. બાકી ચાલો, જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ. અને સારું લાગે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો.